છોટાઉદેપુરના રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઇસમને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.
છોટાઉદેપુરના રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન SOG IC police inspector VS Gavit નાઓએ ખાનગી રાહે બાતમી હકીકત મેળવેલ કે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દંડી ગામ ખાતે નિશાળ ફળિયામાં રહેતા તેરિયાભાઈ ચીમડિયા નાયકાઓના પોતાની પાસે એક દેશી હાથ બનાવટનો તમંચો લાયસન્સ પરવાના વગરનો ગેરકાયદેસર રાખેલ હોવાની સચોટ માહિતીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તેરિયાભાઈ ચીમડિયા નાયકા, ઉંમર વર્ષ 50, ધંધો ખેતી, રહેઠાણ નિશાળ ફળિયા, ગામ દંડીગામ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓના પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાં આવેલ અનાજ ભરવાની મોસ્ટી નીચે રાખેલ ગેરકાયદેસર અને વગર પાસ પરવાનોનો એક દેશી હાથ બનાવટનો તમંચો કિંમત રૂપિયા 5000 ગણી તપાસ અર્થે કબજે કરેલ છે અને સદરી પકડાયેલ ઇસમ વિરુદ્ધ the arms act મુજબ રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને છોટાઉદેપુર એસઓજીને ગેરકાયદેસર હથિયાર શોધી કાઢવામાં સફળતા મળેલ છે.